નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના વ્યારા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી. આજે દેશભરમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉલ્લાસભર ઉજવણી થઈ રહી છે, ત્યારે તાપી જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ વ્યારા પોલીસ હેડક્વાર્ટર ખાતે રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ હર કોઈ ભારતીય ગર્વની લાગણી સાથે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લામાં પણ જિલ્લા પોલીસ અને જિલ્લા વહીવટી તંત્રની અગુવાઈમાં વ્યારા પોલીસ હેડક્વાર્ટરના મેદાનમાં તાપી જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા અને તાલુકા પ્રમુખશ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાની વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીતની કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત મહેમાનોના દિલ જીતી લીધા હતા. વધુમાં તાપી જિલ્લામાં દરેક વિભાગમાં જેમકે આરોગ્ય વિભાગ, ડિઝાસ્ટર શાખા, જિલ્લા માહિતી કચેરી, દક્ષિણ ગુજરાત વીજ કંપની, શિક્ષણ શાખા, જનરલ હોસ્પિટલ વ્યારા, વન રક્ષક, નગરપાલિકા, પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મયોગીઓને પ્રમાણપત્ર એનાયત કરી માન સન્માન પાઠવ્યા હતા. વધુમાં ભારત સરકાર દ્વારા સ્વામીત્વ યોજના હેઠળ જિલ્લામાં નવ જેટલા વ્યક્તિઓને ગ્રામ્ય વિસ્તારમાં ગામતળની જમીનની માપણી કરી પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા હતા અને ડોગ હેન્ડલર પરેડ મહાનુભાવો સહિત નાગરિકો અને બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
સમગ્ર દેશ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લા પરથી જ્યારે ધ્વજ લહેરાવ્યો, ત્યારે આજે ગુજરાતના તાપી જિલ્લા ખાતે આજે જિલ્લા કક્ષાનો આજે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ખૂબ લોકો ઉત્સાહ સાથે આ તિરંગાને સલામી આપવા માટે જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હર ઘર તિરંગા આપણે જોઈએ છે, દરેક લોકોએ દરેક ઘરે ઘરે પોતાનો તિરંગો લહેરાવ્યો છે. દરેકે ગામો ગામ તિરંગા યાત્રાઓ પણ નીકળી છે. તાપી જિલ્લાની વાત કરું તો પાંચસો ને ઓગણએંસી ગામની અંદર પણ તિરંગા યાત્રી સૌ લોકોએ સાથે મને કાઢી છે. ત્યારે આ સ્વતંત્ર પર્વ નિમિત્તે હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું.